rajkot શહેર પોલીસ અને રાજકોટના જન સેવકોની ભાગીદારીથી એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ સાયબર લેબ તૈયાર કરવાનો નિર્ણય લઈ આ સાયબર લેબના સંચાલન અર્થે rajkot શહેર સાયબર સિક્યુરિટી સોસાયટી નામના ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ટ્રસ્ટના માધ્યમથી વિવિધ દાતાશ્રીઓનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેનો ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ મળતા રોલેક્સ એસએનકે કોવિડ સેન્ટર ફંડ નામના ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ તથા દાતાશ્રીઓએ પોલીસ કમિશનરશ્રીની કચેરીએ હાજર રહી તેમજ રાજકોટના માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા અને રાજકોટ પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબની ઉપસ્થિતિમાં આ ટ્રસ્ટીઓ દ્વારા રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ જેવી જંગી રકમ rajkot શહેર સાયબર સિક્યુરિટી સોસાયટી નામના ટ્રસ્ટને દાન પેટે આપવામાં આવ્યા છે. અહેવાલ વિજય મકવાણા.